અંજાર ખાતે આવેલ મેઘપર બોરીચી નજીક બે કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં યુવાનનું મોત. અંજાર ખાતે આવેલ મેઘપર બોરીચી જીનસ કંપનીના સામેના ભાગે ધોરીમાર્ગ પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદીના સાળાના ભુજ ખાતે લગ્ન પ્રસંગે જવા માટે મિત્ર નિલેશ મરંડની કાર લીધી હતી. ગત તારીખ 3 ડિસેમ્બરના પોતાના પરિવારને ભુજ મૂકી આ ફરિયાદી અને નિલેશ મરંડ કારથી પરત આવી રહ્યા હતા. તે દરમિયાન જીનસ કંપની સામે પાછળથી આવતી બલેનો કારના ચાલકે જમણી બાજુથી ઓવરટેક કરતા આગળ જઈ રહેલી કારમાં ડ્રાઈવર સાઈડ ભટકાવતા આ કાર ડિવાઈડરમાં અથડાઈ અને પલટી થઈ ગઈ હતી, જેમાં ગંભીર ઈજાઓના પગલે નિલેશનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.